કેમ છો બધાને? આજના નવા બ્લોગમાં હું સ્વાગત કરા. આજે અમારે સ્પેશિયલ પોલીસ ભરતીને જે મેં પ્રોમિસ આપ્યું હતું એને લગતો હું એક વિડીયો અપલોડ કરવા જા. જો તમને ગમે તો શેર કરજો બધા અને સબસ્ક્રાઈબ કરાવજો બીજાને. આજે માનો ને કે હું એમ કયો કયો વિડીયો યુટ્યુબમાં કેનો જોવો એની વધારે માહિતી આપું અને રિવિઝન આપણે ગણિતનું કરવું હોય તો કઈ રીતે કરાય. રિવિઝનનો વિડીયો છે ને મારે લગભગ 7-8 દિવસ પહેલાં મેં ઉતારી લીધો, તો એ આના ભેગો જ જોઈન્ટ કરી લઈ, તો બંને ભેગા જોઈન્ટ કરીને અપલોડ કરવાનું પ્લાન છે મારું. ટૂંકમાં કોચિંગ કરાય કે ના થાય ને યુટ્યુબમાંથી થાય કે ના થાય એના માટે હું જવાબ દઉં. મેં અત્યાર સુધીમાં જેના જેના યુટ્યુબમાં વિડીયા જોયા એના બેસ્ટ ફેકલ્ટી ગુજરાતના જે જે છે એને હું તમને અત્યારે નોટ કરાવું, તો નોટ કરતા જજો અને તમને બધાને બેનિફિટ થવાનું જ છે આ વિડીયો જોઈને. એક તો હિસ્ટ્રી માટે આપણે જ્ઞાન એકેડમીનો જયેશ આહિર કરીને છે, એ સરના વિડીયો હિસ્ટ્રી માટે બેસ્ટ છે. અને વારસા માટે ભારતનો વારસો જોવો હોય ને તો તમારે જયેશ આહિરનો જ્ઞાન એકેડમીમાં જ છે, એનો જોવાનો. પછી ગણિત માટે મેં નીરજ ભરવાડનું કરેલું છે અને જ્ઞાન એકેડમીમાં જ છે કે કંઈક નામ સારું છે, સોરી નામ મને અત્યારે યાદ નથી. જ્ઞાન એકેડમીમાં સર છે એનું નામ હું યાદ કરું, યાદ નહીં આવે, એ જ્ઞાન એકેડમીમાં જ છે. એનો ગણિતનો વિડીયો બહુ સારો છે. રિઝનિંગ માટે મેં સામત ગઢવીનું કર્યું હતું, સામત ગઢવીનું રિઝનિંગ સારું છે. અને વિજ્ઞાન તો મેં જનરલી બુકમાંથી જ વાંચેલું છે, યુવા ઉપનિષદની બુક છે એમાંથી કરેલું છે. અને ભૂગોળ ભારતનું ભૂગોળ, ભૌતિક ભૂગોળ અને ગુજરાતનું ભૂગોળ મેં ત્રણેય અભિજીત ઝાલા સાહેબનું કરેલું છે. ત્રણેય ભૂગોળ યુટ્યુબમાં ફ્રી લેક્ચર સિરીઝમાં છે. અને જો એવું હોય તો મને કોમેન્ટમાં જણાવતો આવશે. અને જો તમને એ બધા વિડીયોની લિંક ન મળે તો મને કોમેન્ટમાં જણાવજો, હું કંઈક કરી બંદોબસ્ત, લિંક હું તમને સેન્ડ કરી આપી. અને એ આપણે ટોપિક કોનો કરવો એ થઈ ગયું હોય. હવે મારું બુક લિસ્ટ છે, અત્યારે તો હું બુક લિસ્ટ ન બતાવી શકું કેમ કે માતાજીએ દર્શન કરવા આવ્યો, હું અહીં ચામુંડાએ બેઠો છે અત્યારે. હું કોઈ તમારી પાસે કોઈ મજાક અત્યારે ખોટું કરતો નથી. જે જે મેં ઉતાર્યું બુકમાં, જેની જેની ઉતારી એ બધું મેં તમને વિડીયો મારફતે જાણ કરી. ને હવે અત્યારે હું તમને આ પછીનો વિડીયો આવશે આપણે ગણિતનું કેવી રીતના રિવિઝન કરવું એને લગતો હશે. કેમ કે મારું ગણિત હાવ ઝીરો હતું ને મેં આવી રીતના ગણિતનું રિવિઝન કરી અને અત્યારે 20 પ્રશ્ન પૂછાય તો મારે 15 જેવા ખાસા પડી જ જાય. 5-6 પ્રશ્નો તો એ જે મને પણ ન આવડે એવું હું રિવિઝન કરું. ડેઇલીનું મારે રિવિઝન હોય. હું પહેલાં મોર્નિંગમાં રનિંગ કરી અને પહેલાં સીધું એ ગણિતનું રિવિઝન કરવાનું અને પછી કોઈ ટોપિક લેવાનું. તો જોતા જાઓ તમે આગળ. હું આ વિડીયા ભેગો હમણાં જોઈન્ટ કરું. જો તમને ગમે તો શેર અને સબસ્ક્રાઈબ કરાવજો અને બીજા લોકો મિત્રોને પણ શેર કરજો. મેં કોઈ ક્લાસ કરેલું નથી. ક્લાસનું બધાએ પૂછેલું હતું, મેં ક્લાસ કોઈ કરેલું નથી. મેં યુટ્યુબમાંથી જ બધી બુકો બનાવેલી છે અને બુકોનો હું વિડીયો આવતા વિડીયામાં મૂકીશ. જો તમને જોવું હોય તો મને કોમેન્ટમાં જણાવજો અને આમને આમ સપોર્ટ કરતા રહેજો. મળીએ પાછા આવતા બ્લોગમાં. આગળ છે ને તમને અપૂર્ણાંક કોઈ ગણિત છે કે રિઝનિંગ છે તો એનું રિવિઝન કઈ રીતે કરવું એ હું થોડુંક ડેમો તમને આમાં આજ મૂકવાની ટ્રાય કરા. જો આ ડેમામાં તમને કંઈ સમજાય કોઈ મગજમાં કે આવી રીતના હે ને તમને સમજાય તો મને કોમેન્ટમાં જણાવજો. તો આગળના ડેમો હું એવી રીતના મૂકી કે આ વસ્તુને આવી રીતના રિવિઝન કરો, કે મેં જે મારા મગજ ઉપરથી ડેવલપ કર્યું કે હું આવી રીતના યાદ રાખવાની કોશિશ કરા, કે નકર મને ગણિત યાદ ન રહેતું. એટલે મેં રિવિઝન માટે પણ હું આવી રીતના કરા તો હું આગળ અપૂર્ણાંક બોલવાની કોશિશ કરા, કંઈ સામે વસ્તુ છે નહીં એમને એમ તમારે સાંભળી બોલવાની ટ્રાય કરાય. એવી રીતના હું બધું બેઝિક મેથ્સ તો મારે એક 20 મિનિટ 30 મિનિટનો વિડીયો થાય મૂકવાની ઈચ્છા છે. જો આ વિડીયો તમને ગમે તો મને કોમેન્ટમાં જણાવજો, તો હું આગળ પાછો અપલોડ કરી. એ બોલાવું અપૂર્ણાંક, જોતા જજો સાનમમાં. પોઈન્ટ વાળો પૂર્ણાંક આપેલો હોય ને મિત્રો, ત્યારે કંઈ નહીં કરવાનું. પોઈન્ટ પછી જેટલી સંખ્યા આપેલી હોય ને એટલા જીરો મૂકી દેવાના રહેશે અને પાછા પોઈન્ટમાં કન્વર્ટ કરવા માટે જેટલા જીરો હોય ને એટલા આપણે જમણી બાજુથી પોઈન્ટ કાપી લેવાના રહેશે. મિશ્ર પૂર્ણાંક આપેલો હોય ને મિશ્રમાં સાદામાં કન્વર્ટ કરવા માટે આ બે જે સંખ્યા આપેલી ને અહીંયા ગુણાકાર કરી નાખવાનો અને આ બે સંખ્યાનો સરવાળો કરી નાખવાનો. સરવાળો કરી અને છેદની સંખ્યા એટલી એમને મૂકી દેવાની. આ બેનો ગુણાકાર અને સરવાળો થઈ અને એ અંશમાં આવી જશે. પછી આવશે સરવાળા બાદબાકીનો પૂર્ણાંક. સરવાળા બાદબાકીનો પૂર્ણાંક આપેલો હોય ને ત્યારે છેદ હંમેશા સરખો હોવો જોઈએ. છેદ સરખો કરવા માટે માનો કે અહીંયા 4 આપેલો છે અને અહીંયા 2 છેદમાં આપેલી છે, તો આ સંખ્યા 2ને કોના વડે ગુણવાથી 4 થાય છે? તો અહીંયા 2 વડે ગુણવાથી 4 થતી હોય તો ઉપર પર એટલા વડે ગુણી નાખવાની રહેશે. તો બેને સંખ્યાને ગણી અને છેદ સરખા થઈ જાય. છેદ સરખા થઈ જાય ને એટલે અંશનો સરવાળો થતો હોય તો સરવાળો કરવાનો અને બાદબાકી થતી હોય તો બાદબાકી કરી નાખવાની રહેશે. બેથી વધારે સરવાળા બાકીનો પૂર્ણાંક આપેલે એના છેદ સરખા કરવા માટે હંમેશા લસા લેવાનો. લસા માનો કે છેદની સંખ્યાનો બધા લસા એટલે કોમન કોમન જે સંખ્યા આવતી હોય એને લસા કહેવામાં આવે. લસા માનો કે 30 લઈ લીધો તો 30 છેદમાં મૂકી આ સંખ્યાને કોના વડે ગુણવા 30 થાય છે ઉપર એટલા વડે ગુણી નાખવાના. આ સંખ્યાને કોના વડે ગુણવા 30 થાય છે ઉપર એટલા વડે ગુણી સરવાળો બાદબાકી જે થતું હોય તે કરી નાખવાનું રહેશે. પછી આવશે ભાગાકારનો. ભાગાકારનો પૂર્ણાંક આપેલો હોય ને ભાગાકારનો અપૂર્ણાંક આપેલો હોય ત્યારે પહેલી સંખ્યા એટીસ મૂકી અને ભાગાકારનો ગુણાકાર કરી અને પછી છેદ ઉડાડવાના રહેશે. પછી ભાગાકારનું પોઈન્ટ પછી સંખ્યા આપેલી હોય ત્યારે કંઈ નહીં, પોઈન્ટ પછી જેટલી સંખ્યા હોય એટલા 0 મૂકી દે, પોઈન્ટ પછી જેટલી સંખ્યા એટલા 0 મૂકી, આગળ મેં તમને કહ્યું એવી રીતના મૂકી ભાગાકારનો ગુણાકાર કરી અને પછી છેદ ઉડાડવાના રહેશે. પછી આવશે સમછેદીય, વિષમછેદીય અને અતિસંક્ષિપ્ત અપૂર્ણાંક. અતિસંક્ષિપ્ત અપૂર્ણાંક એટલે કે બધું ઉડાડતા ને વધે ને તેને અતિસંક્ષિપ્ત અપૂર્ણાંક કહેવાય. સમછેદીય, આનું મને પ્રોપર નામ યાદ નથી, એવું કંઈક જ છે સમથિંગ સમથિંગ, મને સમછેદીય કાંઈક એવું નામ છે, પણ મેં મારી રીતના યાદ રાખવાની કોશિશ કરી. સમછેદીય જોઈ લીધો બુકમાં. એટલે સમછેદીય અપૂર્ણાંક એટલે કે બેને કોના વડે અથવા તો કોમન કોમન સંખ્યા વડે ગુણવાથી કે ઉડાડવાથી જે વસ્તુ મળતી હોય તેને સમછેદીય કહેવાય છે. વિષમછેદીય અપૂર્ણાંકમાં કોઈ પણ વસ્તુ કોમન ન હોય. વિષમછેદીય અને સમછેદીય અપૂર્ણાંકમાં કન્વર્ટ કરવા માટે સોકડી ગુણાકાર કરી અને વિષમછેદીય અને સમછેદીય અપૂર્ણાંકમાં કન્વર્ટ થઈ જાય છે. અને આ જ રીતથી અપૂર્ણાંક નાનો મોટો પણ નક્કી થઈ જાય. અપૂર્ણાંક નાનો મોટો નક્કી કરવા માટે મેં 2-3 રીત યાદ રાખેલી છે, એ હું તમને બોલું કે માનો કે અપૂર્ણાંક નાનો મોટો એક બાજુ આ સંખ્યા આપીને આ બાજુ હોય તો આ સોકડી ગુણાકાર કરવાથી અપૂર્ણાંક નાનો મોટો પણ નક્કી થઈ જાય છે, બે સંખ્યા આપેલી હોય ત્યારે, અથવા તો અંશની સંખ્યા નાની આપેલી હોય અને છેદની મોટી હોય તો અંશમાં 0 મૂકીને છેદ વડે ભાગ ચલાવવાથી પણ અપૂર્ણાંક નાનો મોટો નક્કી થઈ જાય છે. અથવા બેથી વધારે અપૂર્ણાંક આપેલા હોય તો એના અપૂર્ણાંક નક્કી કરવા હોય તો 0 મૂકીને ભાગ ચલાવવાની, મોટી સંખ્યા આપેલી હોય તો અંશની સંખ્યાને છેદમાંથી બાદ કરી છેદમાં મૂકી અને છેદ વડે ભાગ ચલાવવાથી અપૂર્ણાંક નાનો મોટો નક્કી થઈ જાય છે. પછી આવશે શુદ્ધ અપૂર્ણાંક અને અશુદ્ધ અપૂર્ણાંક. શુદ્ધ અપૂર્ણાંક એટલે કે છેદ મોટો હોય તેને શુદ્ધ અપૂર્ણાંક કહેવાય છે અને અશુદ્ધ અપૂર્ણાંક અંશ મોટો હોય તેને અશુદ્ધ અપૂર્ણાંક કહેવામાં આવે છે. વચ્ચેનો અપૂર્ણાંક મેળવવા માટે કંઈ નહીં કરો, અંશ અંશ અને છેદ છેદનો અપૂર્ણાંકનો સરવાળો કરવાથી વચ્ચેનો અપૂર્ણાંક પણ મળી જાય છે. પછી આવશે અંશ, આપણે આ સોરી થોડુંક આ બોલવામાં કેવરાવે મને, કનુનું રોકાણ મનુના રોકાણ એવી રીતના આપેલું કે ભાઈ પાંચમા ભાગનું છે, છઠ્ઠા ભાગનું છે, એમાં આપણે બહુ ખબર ના પડે, એટલા માટે મેં આવી રીતના રાખ્યું કે માનો કે આ અંશ છે ને આ છેદ છે, કનુનું રોકાણ મનુના રોકાણના, તો આપ મેં આવી રીતના યાદ રાખ્યું કે પહેલાનું પહેલાનું અને બીજાનું બીજાનું, અથવા જેના કરતા જેનાથી લાગેલું હોય ને તેને આપણે નીચેની સંખ્યા ધારી લેવાનું. માનો કે 500 રૂપિયા કુલ રોકાણ છે અને કનુનું રોકાણ મનુના રોકાણના પાંચમા ભાગનું છે, તો આ કનુનું રોકાણ, આ મનુનું રોકાણ અને બંનેનો સરવાળો કરવા કુલ મળી જાય છે. કનુનું રોકાણ મનુના રોકાણના, તો કનુનું મનુનું અને બધું સરવાળો કરવા કુલ રોકાણ મળી ગયું. પછી ત્રિરાશિનું સૂત્ર મૂકવાનું રહેશે કે ભાઈ આ કુલ 50 હતા તો પાંચ એમ 500 થતા હોય તો કનુનું જોતું કનુ, કનુનું જોતું મનુ મળી જાય. મેં આવી રીતના અપૂર્ણાંક યાદ રાખવાની કોશિશ કરી અને આગળ પણ હું બધા હું આવી રીતના તમે જો સમજાતું હોય કે હું કામ કહેવા માગા, કોઈ તમને મગજમાં ઉતરતું હોય તો હું આવો વિડીયો અપલોડ કરીશ. જેમ કે સ્થાન કિંમત છે, સ્થૂળ કિંમત છે, વિભાજ્ય અવિભાજ્ય બધી સાવી છે, પછી સાદા રૂપ આધારિત ઘાત ઘાતાંક વર્ગમૂળ, પછી સાદા રૂપના બધા ટૂંકમાં મેં આવી રીતના યાદ રાખ્યું ને હું આગળ આ તો હું ખાલી અત્યારે ડેમો સ્વરૂપે મૂકા, જો તમને સમજાય તો મને કોમેન્ટ કરજો, તો હું આગળ આ બધું પાછું કન્ટિન્યુ ચાલુ રાખી, અને ન સમજાય તોય પણ કોમેન્ટ કરજો. તો આ ભક્તિ અહીંની આપણે બંધ કરીએ.